ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો
કારો ને કારો. એ તો કોઈ દી ન ઉજળો થાય કાગડો કારો ને કારો. કોઈ દી ઉજળો ન થાય
કાગડો કારો રે કારો.
તો તારી માટે મેં તો બંગલા બનાવ્યા. તારી માટે
મેં તો બંગલા બનાવ્યા.
માળામાં ઝોલા ખાય કાગડો કારો ને કારો.
માળામાં ઝોલા ખાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો રે કારો.
તો તારી માટે મેં તો પકવાન બનાવ્યા.
તારી માટે મેં તો પકવાન બનાવ્યા.
એઠવાડા વીણી વીણી ખાય કાગડો કારો ને કારો.
એઠવાડા વીણી ખાય કાગડો કારો રે કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો રે કારો.
કોઈ દી ઉજળો ન થાય કાગડો કારો ને કારો. કોઈ દી ઉજળો
ના થાય કાગડો કારો રે કારો.
તારી માટે મેં તો સમંદર બનાવ્યા.
તારી માટે મેં તો સમંદર બનાવ્યા.
ખાડા ખાબોચિયામાં નાય કાગડો કારો ને કારો.
ખાડા ખાબોચિયામાં નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો રે કારો.
તારી માટે મેં તો મુખવાસ બનાવ્યા.
તારી માટે મેં તો મુખવાસ બનાવ્યા.
જીવડા વીણી વીણી ખાય કાગડો કારો ને કારો.
જીવડા વીણી ખાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
જમના જમના નાય કાગડો કારો રે કારો.
કોઈ દી ન ઉજળો થાય કાગડો કારો ને કારો.
કોઈ દી ઉજળો ના થાય કાગડો કારો રે કારો.
તારી માટે મેં તો સત્સંગ રચાયો.
તારી માટે મેં તો સત્સંગ રચાયો.
કાઉ કાઉ કરતો ઉડી જાય કાગડો કારો ને કારો.
કાઉ કાઉ
કરતો ઉડી જાય
કાગડો.
કારો રે કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો ને કારો.
ગંગા જમનામા નાય કાગડો કારો રે કારો.
કોઈ દી ના ઉજળો થાય કાગડો કારો ને કારો.
કોઈ દી ઉજળો ના થાય કાગડો કારો રે કારો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.